યેશુ ખ્રિસ્તી ધાર્મિક નેતા પાદરી બજિંદર સિંહને દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. મોહાલી કોર્ટે તેની આ સજા આપી છે, જે બાદ મોહાલી કોર્ટની આસપાસ સુરક્ષા વધારી દેવામાં આવ્યા છે. બજિંદરને 3 દિવસ પહેલા કોર્ટે દોષિત ઠેરવ્યો હતો, જે બાદ તેમને પટિયાલા જેલમાં રાખવામાં આવ્યા હતા. બજિંદર પર આરોપ છે કે તે મહિલાને વિદેશમાં સેટલ કરાવવાના બહાને તેના ઘરે લઈ ગયો હતો, જ્યાં તેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવ્યું અને તેનો વિડીયો પણ બનાવવામાં આવ્યો. તેણે તે મહિલાને ધમકી પણ આપી હતી કે જો તે વિરોધ કરશે તો તે વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કરશે. ત્યારે આ કેસમાં પીડિતાના વકીલે કહ્યું કે તેને છેલ્લા શ્વાસ સુધી જેલમાં રહેવું પડશે. પીડિતાએ આ કેસમાં કોર્ટ અને પોલીસનો આભાર માન્યો હતો. આ સજા એવા સમયે સંભળાવવામાં આવી છે જ્યારે બજિંદરસિંહ બીજી મહિલા પર જાતીય હુમલો અને હુમલાના બીજા કેસમાં ફસાયેલ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.